ચાલો મિત્રો, આજે છે ગણેશ ચોથ, એટલે આપણે બનાવવાના છે લાડવા. આમાં ઘઉંનો લોટ લીધો છે અને ચણાનો નાખ્યો થોડોક ને થોડોક સોજીનો નાખ્યો છે અને મોરણ દઈને મુઠિયા વારવાના છે. આ છે આપણે ગરમ પાણી અને આ બધા બધા મસાલા છે. ચાલો હવે આપણે અત્યારે પેલા મુઠિયા ગરમ પાણી વારી લઈને પછી તળશું. જો મિત્રો, આપણે આ લોટ બંધાઈ ગયો છે ને આ અત્યારે બનાવ્યા છે મુઠિયા. હવે આને તળવાના છે. તળીને પછી આપણે એને મિક્સરમાં પીસી નાખશું.
જો મિત્રો, હે ને આપણે લાડવાના મુઠિયા અડધા તરાઈ ગયા હે, અડધા આપણે પીસશું હવે. થોડાક ઠરે ને એટલે પીસી નાખવાના. મમ્મી, શું બનાવો છો?
બસ આ લાડવા વાળું, જો બધું તૈયાર થઈ ગયું.
લાડવા એમ ને?
હા, ઘી ને બધું નાખી દીધું.
મિક્સ થઈ ગયું બધું.
ખાંડ નાખી, ઘી નાખ્યું, ડ્રાયફ્રૂટ નાખ્યું, એલચી ને જાયફળ નાખ્યું. હવે વાળવાના બાકી છે. હાલો બધા લાડવા ખાવા. આજે ગણેશ ચોથ છે ને એટલે.
આવી જાજો લાડવા ખાવા, ઘીમાં તસતસતા ઘી વાળા લાડવા.
આમાં રહી નો જાય ને લુઈ નાખું બધું.
ઘી થોડું જવા દે, કેટલું મોંઘું છે. કોના કોના ઘરે લાડવા બન્યા એ કોમેન્ટ કરજો.
આજે ગણેશ ચોથ છે, કોના કોના ઘરે ગણપતિ જન્મ્યા છે ને એ મારા વિડીયોમાં કોમેન્ટ કરજો. આ વિડીયો કાલ આવશે. ગરમ બનાવી દીધું ને તો ઠરી ગયું, પંખો ચાલુ. ચાલો મિત્રો, હવે લાડવા આપણે જો બની ગયા છે. હવે ગણપતિને પછી ઝારવાના છે. ગણપતિની પૂજા કરીને પછી આપણે લાડવા ખાવાના. અત્યારે બધા બીબા લાવે, મને બીબાના લાડવા જ ન ગમે.
મને ન ગમે.
આવા હાથના જેવા મીઠા ન લાગે અને એમાં એટલી જ વાર લાગે. આમાં નાખો ને.
ચાલો મિત્રો, આજે જે ગણેશ ચોથ છે ને આપણે ગણપતિ દાદાની પૂજા કરી લીધી છે. રીધિ સીધી ને ગણપતિ દાદા છે અને આજે એમને લાડવા જમાડવાના છે અને આપણે એમની પૂજા કરી લીધી છે. ચાલો મિત્રો, બધા દર્શન કરી લેજો. આજે છે ગણેશ ચોથ, વૈશાખ મહિનાની. ચાલો બધા લાડવા જમવા.